નમસ્કાર મિત્રો, મારી channel Nupur's kitchen Amazing Gujarati food આપનું સ્વાગત છે. આપણે આજે બનાવીશું કલીની ભાજીનું શાક. આ ભાજી વર્ષ દરમિયાન ખાલી ચોમાસાની સિઝનમાં માત્ર પંદર દિવસ જ મળે છે. આ ડુંગર વિસ્તારમાં થાય છે અને એકદમ ઓર્ગેનિક ભાજી છે. તો આમ આજે આપણે તેનું શાક બનાવીશું. સૌપ્રથમ આ ભાજીને આપણે ચોખ્ખા પાણીથી ધોઈ નાખવાની છે અને ત્યાર પછી સુધારવાની છે. એટલે આપણે તેને ચોખ્ખા પાણીથી ધોઈ નાખીએ. હવે આપણે આ ભાજીને આ રીતે સરસ ધોઈ નાખેલ છે. હવે આપણે તેને આ રીતે સુધારવાની છે. આ રીતે આપણે ઝીણું કટિંગ કરવાનું છે. આ રીતે આપણે ઝીણું કટિંગ કરતા જઈશું. આગળનો જે ભાગ છે, આ સફેદ દેખાય છે, એ કાઢી નાખવાનો છે. આ રીતે આપણે એનું ઝીણું કટિંગ કરતું જવાનું છે. આ રીતે આ રીતે જોઈ શકો છો કે આવું ઝીણું કટિંગ આપણે કરી લેશું. હવે હવે આપણે ગેસ ચાલુ કરી લેવાનો છે અને એક તપેલીમાં પાણી મૂકી દેવાનું છે. આ પાણી ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે જે કલીની ભાજી છે તેને બાફવા માટે એડ કરવાની છે. બાફવામાં ખુલ્લું તપેલું જ લેવાનું છે, જેથી ભાજીનો રંગ એકદમ સરસ લીલો રહેશે. એટલે પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં ભાજી ઉમેરશું. આ રીતે આપણે બધી ભાજી આમાં ઉમેરી દીધી છે અને ત્યાર પછી એમાં ઉપરથી આપણે પાણી નાખશું. આપણે ભાજી ડૂબી જાય એટલું પાણી એડ કરવાનું છે. એટલે આ રીતે ઉપરથી આપણે પાણી નાખશું. ત્યાર પછી આપણે તેમાં બે ચમચી આખી ભરી અને મીઠું નાખશું. એને બરાબર આપણે હલાવીને મિક્સ કરી લેશું. આ રીતે મીઠું પાણીમાં મિક્સ કરી લેવાનું છે અને હવે આપણે તેને બાફવા દેવાની છે. આ બફાઈ જાય ત્યાર પછી આપણે તેને વઘાર કરવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આપણી ભાજી બફાઈ ગયેલ છે. આ રીતે જોઈ લેવાની, બફાઈ ગયેલ છે. હવે આ પાણી છે એ આપણે એકદમ નિતારી લેવાનું છે આમાંથી. હવે ભાજીમાંથી આપણે આ રીતે પાણી નિતારી લીધું છે, બધું ભાજીને કોરી કરી દીધેલ છે. હવે આપણે તેને કુકરમાં વઘારશું. હવે આપણે વઘાર કરવા માટે ગેસ ચાલુ કરી લેવાનો છે અને એમાં આપણે બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. પહેલાં તેલને ગરમ થવા માટે રાખશું.
હવે આપણે તેલ ગરમ થઈ ગયેલ છે. આપણે ભાજીનું શાક હોય એમાં રાઈ નથી નાખવાની. એક ચમચી જીરું એડ કરીશું. ત્યાર પછી આપણે હિંગ એડ કરીશું. ત્યાર પછી એમાં આપણે આદુ લસણની પેસ્ટ એડ કરીશું આ રીતે. ત્યાર પછી આપણે લસણના આ ટુકડા છે એને એડ કરવાના છે આ રીતે. આપણે આ તેલમાં આ રીતે લસણને પાકવા દેવાનું છે. હવે આપણે તેમાં હળદર એડ કરીશું. હળદરને આપણે તેલમાં આ રીતે હલાવીને પકાવી લેવાની છે. ત્યાર પછી એમાં આપણે બે ચમચી નાની મરચાં પાવડર એડ કરીશું. એને પણ તેલમાં આપણે પકાવીશું. ત્યાર પછી આપણે તેમાં ધાણા જીરું એડ કરીશું. ત્યાર પછી એમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. તેલમાં આપણે આ રીતે પકાવી લેવાનો છે મસાલો. ત્યાર પછી જે આપણે ભાજી હતી બાફેલી એ ભાજી એડ કરવાની છે. આ રીતે આપણે એમાં ભાજી એડ કરી દઈશું. મસાલામાં ભાજીને આપણે આ રીતે મિક્સ કરી લેવાની છે. થોડી વાર માટે એને પાકવા દેવાની છે. આ રીતે જ મસાલો ભાજીમાં મિક્સ થઈ જાય એ રીતે પાકવા દેવાની છે. આપણે બાફવામાં બે ચમચી નાખેલું હતું, ત્યાર પછી એક ચમચી આપણે ઉપરથી મીઠું નાખશું. આ રીતે આપણે એને હલાવતા રહેવાનું છે, થોડી વાર પાકવા દેવાની છે ભાજીને. તેલમાં પાકી જાય અને મસાલો ભાજીમાં ચડી જાય ત્યાં સુધી થોડી વાર આપણે તેને પાકવા દેશું. હવે તમે જોઈ શકો છો કે આપણે આ ભાજીનું શાક તૈયાર છે. સરસ સુગંધ આવે છે અને ભાજીનું શાક સરસ બનેલ છે, તમે જોઈ શકો છો. તો હવે તૈયાર છે આપણી કલીની ભાજી. તો આ રીતે તમે એક વખત શાક બનાવશો તો ખૂબ સરસ બનશે. બીજી ભાજી કરતાં આમાં લસણ છે એ થોડું વધારે નાખવાનું છે. તો રેડી છે આપણી ભાજી. તો આ કલીની ભાજીની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર.